રાજકોટ મિલકત વેરા મુદ્દે RMC એક્શનમાં. ચાલુ નાણાકીય વર્ષમાં 410 કરોડના ટાર્ગેટ હાંસલ કરવામાં 100 કરોડનું છેટું. મોબાઈલ ટાવરના કરોડો રૂપિયાનો ટેક્સ બાકી. જીઓ, આરકોમ, જીટીએલ અને બીએસએનએલ સહિતની કંપનીના 3-3 વર્ષના ટેક્સ બાકી. બે કંપનીઓએ વેરો ભર્યો. ગત વર્ષે 3.46 લાખ મિલકત ધારકોએ ભર્યો હતો ટેક્સ. ચાલુ વર્ષે 6 લાખ મિલકત ધારકોમાંથી 3.70 લાખ મિલકત ધારકોએ ભર્યો ટેક્સ. ચાલુ વર્ષે મિલકત અને પાણી વેરો ભરપાઈ કરવા 3,04,248 મિલકત ધારકોને નોટિસ, 11,298 મોટા બાકીદારોને રૂબરૂ નોટિસ ફટકારી 505 મિલકતો સીલ કરવામાં આવી. બાઇટ નયના પેઢડિયા.
રાજકોટ મહાનગરપાલિકામાં 410 કરોડનો જે વેરો છે, એમાંથી અત્યારે મહાનગરપાલિકા 310 કરોડના વેરાનું લક્ષ્યાંક સુધી પહોંચી ગઈ છે. 45 કરોડનો વેરો અત્યારે હાથવેતમાં જ છે. જે વેરો નહીં ભરે તે લોકોને જપ્તીની નોટિસ પણ આપવામાં આવશે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. રહી ટાવરોની વાત, ટાવરોએ અમુક ટકા વેરો ભરી દીધો છે, પણ જે અમુક ટકા વેરો નથી ભરેલો એને પણ નોટિસ આપવામાં આવશે અને તાત્કાલિક મહાનગરપાલિકાને વેરા વસૂલાત શાખા દ્વારા પણ હું અપીલ પણ કરું છું ને રાજકોટની પ્રિય જનતા આમાં સાથ અને સહકાર પણ આપી રહી છે. જ્યારે અન્ય કોઈ સાથ સહકાર એની મિલકતની જપ્તી માટેની તેમજ સીલ કરવા માટેની પણ કાર્યવાહી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કડકથી કડક કરવામાં આવશે, કે જેથી કરીને અત્યારે ખૂબ સારી પ્રક્રિયામાં આપણે વેરા વસૂલાત શાખા કામગીરી કરી રહી છે. 410 કરોડમાં આપણે 310 કરોડ સુધી તો પહોંચી ગયા છે અને હજી વેરા વસૂલાત શાખા દ્વારા નોટિસો પણ આપવામાં આવેલી છે. જે લોકો નોટિસોનો જવાબ નહીં આપે તો તેની મિલકતોને સીલ પણ કરવામાં આવશે. એટલે રાજકોટની પ્રિય જનતાને ખાસ હું અપીલ કરું છું કે આપનો વેરો જો બાકી હોય તો તે આપનો ટૂંક સમયમાં વેરો કોર્પોરેશનમાં ભરપાઈ કરી દેજો.
બેન, નાના.